નમસ્કાર મિત્રો, આજના સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરી દેજો.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ગોધરાના ભુરાવાવ વિસ્તારમાં આવેલા એચપી ગેસ એજન્સીના ગોડાઉનમાંથી ગેસ રિફિલિંગ કૌભાંડ ઝડપાયું હતું. એચપી ગેસ એજન્સીના ગોડાઉનમાં જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા રેડ કરાતા સમગ્ર કૌભાંડ સામે આવ્યું હતું. એજન્સીના સંચાલક દ્વારા ઓગણીસ કિલોના ગેસ સિલિન્ડરમાંથી પાંચ કિલોના સિલિન્ડરમાં રિફિલિંગ કરવામાં આવતું હતું. જિલ્લા પુરવઠા અધિકારીએ રેડ દરમિયાન ઓગણીસ કિલોના ભરેલા એકત્રીસ સિલિન્ડર અને ઓગણીસ કિલોની ક્ષમતાવાળા ખાલી ચોરાણું સિલિન્ડર મળ્યા હતા, જ્યારે પાંચ કિલોની ક્ષમતાવાળા ચારસો બ્યાસી સિલિન્ડર જમા જપ્ત કરવામાં આવ્યા હતા. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો સુપ્રીમ કોર્ટે બાબા રામદેવની કંપની પતંજલિને ગઈકાલે મોટો ઝટકો આપ્યો હતો, જે બાદ બુધવારે સવારે પતંજલિ ફૂડ્સના શેરના લગભગ ચાર ટકાનો ઘટાડો જોવા મળ્યો હતો. વાસ્તવમાં સુપ્રીમ કોર્ટે ગઈકાલે મંગળવારે બાબા રામદેવની પતંજલિ આયુર્વેદ અને તેના મેનેજિંગ ડિરેક્ટર આચાર્ય બાલકૃષ્ણને દવાની જાહેરાતોમાં ભ્રામક દાવા ન કરવા, તેમના વાયદાનું પાલન ના કરવા બદલ કોર્ટનો તિરસ્કારની નોટિસ પાઠવી છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો કપાસના ખેડૂતો માટે ફેબ્રુઆરી મહિનો શુકનવંતો સાબિત થયો છે. આપણા માર્કેટિંગ યાર્ડોમાં કપાસની આવક ઘટવા સામે ફરી સારા કપાસે પ્રતિ વીસ રૂપિયા કિલો રૂપિયા સોળસોની સપાટી પકડી લીધી હતી. ખાંડી કપાસમાં ફેબ્રુઆરી મહિના દરમિયાન રૂપિયા પાંત્રીસોથી ચાર હજારનો વધારો થયો છે. એમ સમજો ને કે પ્રતિ મણે સો રૂપિયાથી દોઢસોનો વધારો થયાનું ગણિત માંડી શકાય. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો જેમ જેમ ગરમીની સિઝન નજીક આવી જાય છે તેમ તેમ રસીલી કેરીનો આવક વધતી જાય છે. ફળોના રાજા માર્કેટમાં આગમન થઈ ચૂક્યું છે. રાજસ્થાનના શકીબભાઈ શાકભાજી અને ફળ વેચે એને તેમને જણાવ્યું હતું કે ફળોના રાજા કેરી હાલમાં શરૂ થઈ ગઈ છે અને ઓગસ્ટ સુધી ચાલે છે. પહેલીવાર આવતી સફેદ આ કેરી ખૂબ જ સારી અને સ્વાદિષ્ટની સાથે સાથે મોંઘી પણ હોય છે. કેરીના રસિયાઓને જણાવી દઈએ કે હાલ કેરીનો ભાવ બસોથી અઢીસો રૂપિયા પ્રતિ કિલો છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો petrol અને ડીઝલના ભાવમાં ઘટાડો થવાની મીડિયામાં અટકળો ચાલી રહી હતી. કેન્દ્રીય પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ તેને સાચી ઠેરવતા હકારાત્મક ટિપ્પણી કરી છે. તેમણે કહ્યું છે કે જો આ વર્ષના અંતિમ ક્વાર્ટરમાં ઓઇલ માર્કેટિંગ કંપનીઓ નફો કરે તો દેશમાં ઇંધણના ભાવમાં ઘટાડો થવાની શક્યતા રહેલી છે. વધુમાં તેમણે કહ્યું કે તેલ કંપનીઓ મજબૂત સ્થિતિમાં આવી ગઈ છે અને ટૂંક સમયમાં જ નફો કરતી થઈ જશે.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં સતત વાતાવરણમાં પલટો આવી રહ્યો છે અને જેનો માર ખેડૂતોને સહન કરવો પડી રહ્યો છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં ફરી વાતાવરણમાં પલટો આવ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લામાં આજે વહેલી સવારથી જ ભેજવાળું અને વાદળછાયું વાતાવરણ છે, જેને લઈ ફરી એક વખત ખેડૂત ચિંતામાં મુકાયા છે.